હેલો ખેડૂત દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ વીસ નવ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ તમને તમામ જણસીના હરાજીના ભાવ જણાવીશું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ share કરજો. Thank you. માલ એક હજાર ચોત્રીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, એક હજાર ચોત્રીસ રૂપિયા નવી માંડવી.
અરે હારું છે, હારું સુપર.
આઠસો ને સત્યાસી રૂપિયા સુપર સોયાબીન, આઠસો સત્યાસી.
પિસ્તાલીસ રૂપિયા.
આઠસો પિસ્તાલીસ રૂપિયા.
ડંખ વાળું છે.
મીડિયમ માલ આઠસો પિસ્તાલીસ રૂપિયા. માટીશ્વર આઠસો પિસ્તાલીસ રૂપિયા.
નબળું કાઢી નાખવાનું, સારું જોખવાનું.
કેટલા થયા આના? આઠસો સિત્તેર રૂપિયા સોયાબીન, આઠસો સિત્તેર.
સુપર સોયાબીન છે, સુપર બિયારણ ક્વોલિટી. હાલો બે તલ લેજો.
આઠસો સડસઠ રૂપિયા સોયાબીન, આઠસો સડસઠ.
હાલો કે હવે નવસો અગિયાર માં લખો.
અગિયારમાં
નવસો ને અગિયાર રૂપિયા સુપર માલ, નવસો અગિયાર રૂપિયા.
પાંસઠ પાંસઠ
થઈ ગયું.
લખી નાખો.
પાસઠમાં શ્રી રાજ.
આઠસો પાસઠ રૂપિયા સુપર સોયાબીન, આઠસો પાસઠ.
મારું નામ તો લખવાનું જ. રાજ લખભાઈ
સુપર સફેદ તલ પચીસો ને પાંત્રીસ રૂપિયા.
કરવાની હાથ પડી હોય
સુપર સફેદ તલ પચીસો પાંત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડ.
નકર આમ ન હોય.
ત્રેવીસો પચીસ રૂપિયા મીડિયમ માલ, ત્રેવીસો ને પચીસ.
એક કનૈયા કર્યું
ચોવીસો ને અઠ્યાવીસ રૂપિયા સફેદ તલ, ચોવીસો અઠ્યાવીસ.
નેવું એકાણું
આ એકાણું હાલ.
અરે નવ્વાણું, હાલો દસ ઘટે ને.
સુપર ક્વોલિટી, સુપર પ્રીમિયમ
નવ્વાણું છવ્વીસો
માય ગોકો.
હવે દઈ દો.
હારું.
છવ્વીસો રૂપિયા મહેમાન.
હાલો નવ બાટકા લેજો.
એક નંબર.
છવ્વીસો રૂપિયા સુપર માલ, છવ્વીસો રૂપિયા પૂરા સફેદ તલ.
બાટકા સુપર નવે નવ મન ફેર છે તો અલગ. હાલો
તલમાં બજારો થોડીક સારી આજે.
ભેગું ભળે એવું ઘણા સુપર.
બાર.
હાલો એક કટો લઈ લ્યો.
ચોવીસ પંચ્યાસી બે નંબર કરજો.
ચોવીસો ને પંચ્યાસી રૂપિયા મીડિયમ માલ, ચોવીસો પંચ્યાસી રૂપિયા.
કેમ પાંચસો ડિફરન્સ
કેટલા?
હાલો ધીરુભાઈ, હાલો હારો.
ત્રેવીસ છપ્પન માં કામ થયું.
ત્રેવીસો છપ્પન રૂપિયા મીડિયમ માલ, ત્રેવીસો ને છપ્પન રૂપિયા.
હું જોઈ લઉં.
લઈ લે, એમાં જોવા પડું નથી, ગેરંટી વાળો માલ છે બધો એક જ. બાવીસો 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 બાવીસો
અહીં છે કે કોનું હે? એક સફેદ ચણા લેજો.
નબળો માલ બાવીસો રૂપિયા.
એસી થઈ ગયા ને.
ત્યાંસી નવ્વાણું
બાવીસો પૂરા કઈ.
બાવીસો
બાવીસો રૂપિયા પૂરા મીડિયમ માલ, બાવીસો રૂપિયા પૂરા.
ચોવીસ એસી મહેમાન લખજો.
ગયા કે રહ્યા,
ચોવીસો ને એંસી રૂપિયા
હવે
ગયા કે રહ્યા?
સારો માલ, ચોવીસો એંસી.
અડતાલીસ પચાસ બાવન છપ્પન બાવન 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 રૂપિયા મહેમાન લખજો.
ત્રેવીસો ને બાવન રૂપિયા, ત્રેવીસો બાવન રૂપિયા.
ત્રેવીસ બાવનમાં બે નંબર કરી દેવા.
સત્તાવન રૂપિયા મહેમાન લખજો.
એકત્રીસ એકાવનમાં લાલ.
કાશ્મીરા તલ એકત્રીસો એકાવન રૂપિયા મીડિયમ માલ, એકત્રીસો ને એકાવન રૂપિયા મીડિયમ.
ભરી ગયો એમ લઈ જવા.
મહેમાન લાલ.
આ ઘરો નીકળી જાય, રેડી, આ નીકળી જાય.
લે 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 લે. હા, મુજબ જોખવાનું વાત થઈ ગઈ
ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર એંસી બ્યાસી ચોરાસી પંચ્યાસી નેવું બાણું ત્રાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચોવીસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ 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 રૂપિયા મહેમાન લે.
ચોવીસો ને બત્રીસ રૂપિયા,
ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ મહેમાન લખભાઈ.
બા હવે પૂછી લો હવે.
ચોવીસો ને ચાલીસ રૂપિયા સફેદ તલ, ચોવીસો ચાલીસ રૂપિયા.
ભાઈ સારું છે, વેચાઈ જાય.
દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ રૂપિયા બાવીસ માં મહેમાન લખ એમાં.
હું બે એલા હેગની દસ વીસ રૂપિયા.
ત્રેવીસો બાવીસ રૂપિયા સફેદ તલ,
પડ્યા બે. આ
આમ
ત્રેવીસો બાવીસ.
કરવો કરવો ફેર થયો.
નવ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ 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 તેતાલીસ તેતાલીસ રૂપિયા શક્તિ કરવા.
દેજે નાખો નાખો નાખો. ના ના,
ત્રેવીસો ને તેતાલીસ રૂપિયા.
મારો ભાઈ સેલ ભરે.
ત્રેવીસ ચોરાણું માં શ્રી રાજ.
ત્રેવીસો ને ચોરાણું રૂપિયા, ત્રેવીસો ચોરાણું રૂપિયા.
ભૈરું. પચીસો પચીસો માં શ્રી રાજ.
ભરી ગયા
લઈ ખાઈ બીજું હોય કઈ નથી કરી ગયા ભાઈ,
પચીસો રૂપિયા પૂરા, પચીસો
ભરી ગયા ભરી
નથી પણ નુકસાન પૈસાની.
રૂપિયા પૂરા સફેદ તલ.
ભરી ગયા. છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર સોળ હારું હારું ચૌદસો સોળ મનીષ કુમાર લખ.
ચૌદસો ને સોળ રૂપિયા ચણા, ચૌદસો ને સોળ રૂપિયા સફેદ ચણા સુપર માલ, મેંદરડા માર્કેટિંગ યાર્ડ
ક્યાં વાહ ઓલો હરાજી લખજે. એકસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર પંદર ત્રીસ
એને બધી ખબર છે.
લાઇવ હરાજી.
બત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન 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 છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ એકાવન બાવન ત્રેપન એકાવન
કેટલા કટા? બાવીસ. નહીં, હાલો હારું.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર
મેંદરડા માર્કેટિંગ લાઇવ હરાજી.
અડસઠ અડસઠ માં મેમો ચૌદ અડસઠ.
ચૌદસો ને અડસઠ રૂપિયા સફેદ ચણા, ચૌદસો ને અડસઠ રૂપિયા.
બાર નવાણું.
ધાણાની લાઈવ હરાજી, મેંદરડા માર્કેટિંગ યાર્ડ.
રંગ તો શું બોલતો નહીં. હાલો જીગાભાઈ, કેમ કે જીગાભાઈ રોકડી નીકળી લઈ લે.
ડાંગ ડાંગ ડબ્બા શું છે? દવામાં કઈ નથી, એમાં હરખો.
ડબ્બામાં સારું છે.
શું છે?
તું તારા ડબ્બામાં
તેર ઓગણીસ છે ને.
હા, સારું હે.
માલ છે મહેમાન, વીમા બીમા તું તેર પચાસ.
દે દે ને.
તેરસો ને ઓગણીસ રૂપિયા ધાણા, તેરસો ઓગણીસ.
દે ને.
લાઇવ હરાજી મેંદરડા માર્કેટિંગ યાર્ડ.
હાલ જગદીશ. હાલો જયંતિભાઈ, super quality,
બારસો પચાસ. કચરા વાળું છે એટલે
super quality, super colour જોવો કલર. હાલે ઇદ્રીસ,
ત્રાણું ત્રાણું.
હાલ હાલ. અરે હારું છે,
હાલો ભાઈ, ત્રાણું, બાર ત્રાણું,
બે હરખા છે બે.
જોવે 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 જોવે,
પાંચ ઘટે છે, પાંચ ઘટે.
બાર ત્રાણું માં શ્રીનાથજી.
બારસો ને ત્રાણું રૂપિયા ધાણા, બારસો ત્રાણું રૂપિયા.
અરે સારું છે, એમ આવશે જ નહીં.
લેખ ને તારા અત્તર હારા.
તેરસો ત્રીસ, એકત્રીસ, એકત્રીસ.
નહીં આવે, એમ નહીં આવે. હાલો મહેમાન, નહીં આવે, પડતર રહે.
અરે મહેમાન, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, તેત્રીસ,
દે ને.
હાલો, સારું છે, એમ નહીં આવે, થોડું
તેત્રીસ,
દે દે ને.
ઘટે.
તેર તેત્રીસ માં રાધે.
તેરસો ને તેત્રીસ રૂપિયા ધાણી, તેરસો તેત્રીસ રૂપિયા.
હાલે આમ જો.
હા, હાલે યાર્ડમાં એવું જ હોય.
એમાં કઈ ઘટે નહીં એવો માલ દે.
હા, લેવું હે યાર તો મૂકી દો.
આ છાસઠ,
સુપર ક્વોલિટી હે, સુપર. જમનભાઈ, અરે પણ જોવો તો ખરા, જો જમનભાઈ, જોવો તો ખરા તમે.
છાસઠ, છાસઠ, પચાસ,
તેરસો ને છાસઠ રૂપિયા પૂરા, તેરસો ને છાસઠ રૂપિયા ધાણા.
એના આઠસો. નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, તેરસો ચોવીસ,
અરે હારું છે.
ધાણા લાઈવ હરાજી.
ચોત્રીસ, પાંત્રીસ,
જો નહીં આવે.
કાલ ચૌદ એક માં ગયો માલ છે.
હા, બાર નીકળી જાય.
શું થયું?
પાંત્રીસ,
આ પિસ્તાલીસ હાલ.
પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, અઠ્યાસી, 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 અઠ્યાસી માં મેમો વૃંદાવનમાં
ક્યાં છે?
તેરસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ ધાણા, તેરસો ને અઠ્યાસી રૂપિયા.
લખાવી. અરે કરણ, બાર એસી,
ઓલેલા આવ્યા હતા તેર અઠ્યાસી માં આવ્યો હતો સરદાર ના પંદર.
બાર એસી, બાર એસી માં શક્તિ કર ભાઈ.
બારસો ને એંસી રૂપિયા કસ્તર ખાઈડવાળો માલ, બારસો ને એંસી રૂપિયા.
પાંચ કટા ધાણી આવી જાવ સુપર.
તેરસો પિસ્તાલીસ રૂપિયા ધાણા, તેરસો ને પિસ્તાલીસ રૂપિયા.
અરે વટાઈ ગયો તો અગિયારસો.
હા
મિનિટ
મૂળ ભાંગી નાખો તમે.
હા.
આમાં બાટ આવ્યો, બાટ આવે.
જમણ શું બનાવું?
અરે માલ તો જો સુપર હે.
આડત્રીસ,
ત્રણ વાર કર ને.
કર નાખો તમે.
આડત્રીસ,
આને લેવું તો પૂછી લ્યો.
હાલો, હારું છે. ત્રણ વાર ની ક્યાં તું ઠોકશો?
આડત્રીસ, આડત્રીસ માં ગિરિરાજ.
તેરસો ને આડત્રીસ રૂપિયા,
તમે બધું નીકળે,
સુપર માલ,
તેરસો આડત્રીસ રૂપિયા.
બધું નીકળે નહીં, બાટ વાળું નહીં.
લાઈટ વાળું સુપર માલ.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ચોવીસ, ચોવીસ, ચોવીસ માં મેમો.
બસ દે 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 ને.
પાંચસો ચોવીસ રૂપિયા ટુકડા, પાંચસો ને ચોવીસ રૂપિયા.
ચોકડી માર દે.
પાંચ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બત્રીસ, બત્રીસ, બત્રીસ માં મેમો.
બસ લેવો હે તમારે ચુમ્માલી કોણી નો લેવાનો.
એ ચોકડી પાંચસો બત્રીસ બધી ચોકડી,
પાંચસો બત્રીસ રૂપિયા લોકવન, પાંચસો ને બત્રીસ રૂપિયા.
દસ ચોકડી માર દે.
અને પાંચ.